પંગતમાં આને પંગત કહેવાય. ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો સૌથી પહેલાં તો તમને બધાને હેપી મકરસંક્રાંતિ. અને જો આજે મકરસંક્રાંતિની હિસાબે થોડીક વહેલી ઉઠી હું, બાકી તો થોડીક મોડી ઉઠતી હોય. અને આજે થોડાક મહેમાન આવવાના છે અમારા ઘરે, મામાની છોકરીઓની બધે આવવાના છે, તો વ્લોગ મસ્તનો થવાનો છે. અને અત્યારે અત્યારમાં જો મારા પપ્પા બધા છોકરાઓને બિસ્કીટ ને એવું આપે છે બારોબાર. મારા પપ્પા બેઠા છે બિસ્કીટ ને એવું દેવા. ઝાંકી થેલી તો જોવાય.
વાહ વાહ, જા લાડવા દે જો. વાહ, નંદા બેન ગયો. હા હા.
તો બધા જો આવ્યા છે લેવા, અમારે બધા શેરીમાં ઊભી ગયા. તો ફાઇનલી હું થઈ ગઈ છું તૈયાર અને આપણે જવાનું છે અગાસી ઉપર. થઈ ગઈ છું. આજે વ્હાઈટ વ્હાઈટનું કોમ્બિનેશન કરવાનું છે બધાને. કોણ કોણ પહેરી આવે નક્કી કર્યું હતું પહેલાં જ કે વ્હાઈટ પહેરશું. તો હાલો હવે જઈએ ઉપર. વાગી ગયા છે, આજ મારે મોડું થઈ ગયું, સાડા નવ થઈ ગયા છે, નકર હું વહેલી ચડી ગઈ. પણ હાલો હું તમને નજારો બતાવું ઉપરનો, તો બન્યા રહેજો બ્લોગમાં. ચાલો જઈએ. જો ગાઈસ, અહીંથી જ દેખાવા માંડ્યું છે પતંગ ચગાવવાનું. હું જાવ હવે ઉપર, પછી જોઈએ. હા, આ લોકોએ જો ટીરિયા બીરિયા ચડાવી દીધા છે ઉપર, અને આ પતંગો પણ આવી ગઈ છે. અને ફિરકી મેહુલિયો લઈ આવ્યો છે બધું.
એ મિનિટે બની જાય મારે. આગળ વેગા લોક લઈને સાઈડમાં
અને આ મેહુલ મેહુલ હું જા અમારે વીછું ને બેસી ગયા છે ને દાદા ખાટલો લઈને ઉપર. અને પતંગો તો ચગવા માંડ્યા ભાઈ ઉપર.
હવે જાય છે. મારી એક આપી તો
કા મેહુલે મોઢું તો બતાય બતાય ને.
નથી બતાવી. ફેમસ છે.
હે ફેમસ એટલે જ મારે તારે મોઢું લેવું પડે ને.
તારો લોક હાલી જાય, મને લીધે ને
તો તને શું વાંધો, મારો બ્લોગ આલી જાય તો
ખાર સાઈડમાં.
ખાશે. ને મારા મમ્મી જો નાસ્તો લઈ આવ્યા છે. હાલો બધા નાસ્તો કરવા. વિશ્વા કે હાલો બધા નાસ્તો કરવા.
હાલ તું મૂક. પછી કોઈ નો આવે ને તો લઈ લેવાય પાછું. આગળ આવી છે બાપા, નહીં હું આવે.
લાવ હવે મારો વરો, લાય લાય હાલે
પાયલ, મીતુ બધા ઉડાડશે.
ખાતું.
જેવું ઉડાડે એમ મજા આવે.
આવડા આ ઉડાડું.
તો જો પતંગો તો મસ્ત ચગવા માંડ્યું, હવે તો ઈચ્છા થાય છે મને હોત ચગાવવાની.
રમેશ મામાને કાંઈ ન આવડે.
એક નંબર ફરતી કર ચગે હે. આ વગાડો ને સ્ટીરિયા શું લેવા બંધ રાખ્યા હે?
આપણે આ રૂમમાં
આ બે ચગાવવાનું ચાલુ કરી દીધું છે પતંગ.
એકે નો કરો. હું વૈદ્ય ભાઈ
આને છે ને વિડીયોમાં આવવું નથી ને મારે ધરા લઉં છું એટલે એવું કરે જા છોકરો.
નહીં.
આ મમ્મી આને કહેતો
ભજીયા મારી પતંગ જાય તારી વાહે.
આને કે હા, ઘીની છે.
મમ્મી આ એને મને છે ને બ્લોગમાં નથી લેવા દેતો એટલે હું સાઈ કરી લઈશ.
તું ફેમસ થઈ જાય મને લો.
આ છે ને મારો ભાઈ છે.
એ ગઈ
અમાર ચંદ્રેશની જો પતંગ ચગી ગઈ છે.
તો આયા ફરો, આ થઈ જાવ. દોરું નથી કરતું ના કઈ. એ લ્યો
લ્યો કાના ડોલ થઈ ગયા, મોયે મોયે થઈ ગયો અમારે.
દેખે
તો મારા મામા આવી ગયા છે અને મામા છોકરો આવ્યો છે. વિસુ હાટું જો ડાયનોસોર લેતા આવ્યા. અને અમારે વિસુ જોવો તમારે તો વિસુ ક્યાં છે? વિસુ વિસુ અમારો પ્લેન ઉડાડે છે. એ વિસુ વિસુ અપા તો લિંક થઈ ગયો.
આ ગમે તે ટેકા દે માં.
એ વિસુ એવું કરે છે દીકા?
આ તો અસલ છે હું.
એ તો મને ખબર એક નો, પણ એ તાણામાં આવી જાય ને મને.
વિસુ ને જાવ અમે અગાસી ઉપર કરી દીધું છે અને નીચે બેહાડ્યો છે. અને
કઈ જાય જ નહીં આપણે.
નેહા આગળથી આગળ વહી જા.
મારા મામા આવી ગયા છે. શું રમેશ મામા? હા આવો. આ ડાયનોસોર લઈને આવ્યા તો.
મામા અહીંયા લ્યો.
ક્યાં?
આ બિચારાને કોઈ નથી બોલાવતું.
એ કે બિચારાને કોઈ નથી બોલાવતું, બિચારા નીચે જો પ્લેન ઉડાડે છે. જો આ કાઢ્યું બહાર જો. પપ્પા
ધ્યાન નહીં દે બિચારાનું.
કોકને કેની આવે ને તો હું કટકો કરીને નાખી દઉં.
પ્લેન નથી ડાયનોસોર છે.
એ ગાય, એ ગાય આપણી,
લ્યો પોપટ કરી નાખ્યો.
આને મૂકી દેવું એમ. એ ગાય એની
મોયે મોયે કર કેટલે કાપતો ગયો એની કાપીને પછી આપણી હોત ગઈ.
એની ગઈ.
તો અમારે પાયલ ને મીતુભાઈ પહોંચી ગયા છે પતંગ ચગાવવા અમારે ઘરે.
હા, આવી ગયા અમે નેહાના ઘરે.
અને આ જો મારે ઘોડે વ્હાઈટ પહેરીને આવી છે અને આને જ નક્કી કર્યું હતું કે બધાય વ્હાઈટ પહેરો, બધાય વ્હાઈટ પહેરો. એને ખુદે વ્હાઈટ નથી પહેર્યા.
પણ છે ને મને ટી શર્ટ થયું નહીં એન ટાઈમે.
હવે મેં કીધું હવે તું વ્હાઈટ મગાઈ ગમે એને પાછા એની મમ્મી યાર મગાવ્યા છે ને વ્હાઈટ જ પહેરાવાના થાય.
હમણાં એ પણ પહેરાશે જ, એટલે મેં બીજા મગાવ્યા હે.
મેં અહીંયા બધાને નક્કી કર્યું, બીજા બધાને કીધું વ્હાઈટ પહેરો વ્હાઈટ પહેરો, અને પોતે આ પહેરીને ધોઈ દેવી.
હા, પણ હવે મારી ભૂલ છે તો હું સ્વીકારું છું.
નહીં ભૂલ છે તારે, મારે તાને ઘરે જ નહોતી આવવા દેવી, હું ત્યાંથી જ વહી જા જા.
ના ના, હમણાં વ્હાઈટ એટલે જોજો તમે.
હા, એમ અમાર મીતુબેન જો કેવા વ્હાઈટ પહેરીને આવ્યા.
હા હા હા
તો પછી મારા મામા વ્હાઈટ પહેરીને આવ્યા, મારો ભાઈ વ્હાઈટ પહેરીને આવ્યો, અમે બધા વ્હાઈટ પહેર્યા. મિતલે મેં એક આ છે અમાર હુડગોલા.
નથી.
હાલો તો મળ્યા પછી. જો તો અમે બધા બેહી ગયા છીએ જમવા.
તું બે જા, સારી વાત છે.
મારે બેહવાનું જ છે. હાલો બધા જમવા પંગતમાં. આને પંગત કહેવાય.
નેહા પતંગ ચગાવે છે. આવો
આ ના, ઓલી લઈ લે, ઓલી લઈ લે, ઓલી લઈ લે, ઓલી કાપી નાખ, કાપી નાખ.
ગઈ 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 ગઈ.
એ કાંઈ પહોંચે.
વાગતું જ નથી. વાગે જ ને હવે, હું ન વાગે.
અમે જો ધાબે ચડીને પતંગ ચગાવ્યો અત્યારે કેટલી તો કાપી નાખી કામિતા.
પાયલથી તો પપુડું જ નથી વાગતું.
હા, તેવડી પતંગ હોય.
કેવડી પતંગો કાપી અમે આ દોરા
પછી ત્રી પતંગ તો કપાઈ ગઈ છે અંદાજે.
ને નીકળ નીકળ આમ પપુડા કેવા વગાડી ગાડી.
ખોટું છે, ખોટું છે. હું પચીસ ત્રીસ.
અરે આ વગર કઈ
લઈ લઈ લઈ.
આ નહીં, ઓલી લાલ લઈ લે, ઓલી લાલ લઈ લે, લાલ લાલ.
બીજું બીજું.
એ લાલ, ઓ લાલ લઈ લે, લાલ. જાવા દે, જાવા દે, જાવા દે, જાવા દે, જાવા દે.
કપાઈ ગયો.
એ ગઈ. કારીગર છે, નો જાય હો.
હા નેહા વાહ, મગાવી હો નેહા એ બાકી.
વાહ ભાઈ વાહ, ન્યા વાહ.
આપણે તો આવડે
લઈ લે, લઈ લે, લાલ લઈ લે. ના ના, હજી ઓલી બીજી લાલ આવી, બીજી લાલ આવી જો.
એની હારે જ જાવું લગાવવા.
હા, લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે ને. જાવા દે, જાવા દે, ઉપલો
જાવ દે ને.
માથે નાખ, નાખ, લાલ નહીં, માથે નાખ. આ કાંઈ છે.
મારા મમ્મી જો પતંગ ચગાવે છે એકદમ મસ્ત, અને આગળ સગી હોત જવાની છે એની. અરે ગઈ, એ ગઈ. અરે વધે નો જાય, હેઠી વહી છે. મમ્મી માથે હોય ને લે મમ્મી, મમ્મી આ લે વ્હાઈટ કલર નો શેર દેવાની. હું લાઈવ હવે, હું એક હવે કે લાઈવ લે.
એ કાંઈ પો.
હે તારે અમારે તો બધી અગાસીઓ પતંગ જગે હે એક નંબર.
તડકા લગતા હે,
તડકા લગતા હે इसको તડકા <laughs> સબ જાય છે.
ગરમી હોતી હે. વિડિયો ઉતારવું મારે.
રો એક ફેરું. હા હા તા બેહનોઈ માં ભાઈ ગીત મસ્ત ના વગાડે છો.
આવડન ઝાડ થાવ.
સો ગઈ પહેલી ડિસ્કો કેતો રાણાજી માફ કરના.
ચલો જાઓ જાઓ એમ કઈ હોય મારા ભાઈ.
હૈસે ભાઈ હૈસે
હા માસી આવી ઉપર માસી.
લગાડ મમ્મી.
સીસી લ્યો થોડોક સીસી લ્યો.
એ ગઈ આપણી.
પોપટ
એ એટલા એમ નામ છૂટી ગયો દોરો.
ઓરે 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 લાગી.
એવું થયું.
એ ખબર નથી પડતી લાગી ગયા છૂટી ગઈ.
અરે એક જીતી લઈને આગળ.
તો વાગી ગયા છે ચાર અને જો અમે બેહી ગયા છે નાસ્તો કરવા. આ સોડાની બોતલ લઈ આવ્યા છે.
ચંદ્ર તું એકલો વીટી લે ને, આને બિચારો ભૂખો થયો હવે.
આમાં વિશુભાઈ જો
હા, ઈ વીટાઈ.
એ હાલો બધાય સોડા પીવા. કા વિશુ? પાયલના પપ્પાની આવી ગયા છે મારા મામા. ઈએ બાબલું લેતા આવ્યા.
આ જઈ લાવો.
હોયા હોયા.
હવે એને છે ને પેલા સોડા પાઈ દે, પછી એને એક હાથી ચા છે ને થોડોક.
અને મામી આવી ગયા છે ને ઈ ચગાવે છે પતંગ બે માણા. ઓહો હું વાત છે અશોકમાં?
મામા લડીને જવા દેજો. અહીંયા આ બાજુથી ચાલ.
એ તારી લો મારા મામા પતંગ ચગી ગયો અત્યારે અત્યારે.
એ નેહા, એ નેહા, આપણે હજી એક વસ્તુ કરવાની છે, જોઈએ હાલો પેલા.
હું
ઓલા છોકરો રિસ્કો ઓલે બધા આપણે પાસે આવે પણ ત્યાં જ જગ્યાએ લડી દીધી.
ચંદ્રેશભાઈ ચગાવે છે પતંગ અને પતંગ જોરદાર ચગે છે અમારે મસ્ત મસ્ત.
કે અમે લડાવી દે.
આ મારો ભાઈ છે, આ મારો ભાઈ છે.
ના ના હું હતું
આ વ્લોગમાં આમ જો તમે એવું લ્યા, આમ જો એક ફેરું, આમ જો એક ફેરું, એક ફેરું.
અરે મજા જ ન આવે. જો ઓલો પતંગ ગયો વાહેથી, જો આ બીજો ગયો.
આ મારો મામા છે. માઈ જા. આ મારી બેન છે ખોતારી,
હાય,
એ પતંગ લેતા કોણ છે?
ખોતારી બેન.
તમે વ્હાઈટ પહેરી લીધા, મેં તમે લોકોને કીધું તું ને
હા જો કીધું તું ને એટલે મેં એને વ્હાઈટ પહેરાવ્યા. થરાર આમ જો મેં વ્હાઈટ પહેરાવ્યા.
જો
એણે કેમ કેવું આને વ્હાઈટ પહેરાવ્યા, આને પહેરાવ્યા, મને પહેરાવ્યા, પછી મેં આને પહેરાવ્યા, પછી આને પહેરાવ્યા, આને મારા મામાને બધાને પહેરાવ્યા.
છે ને
અને આ જ નથી પહેરીને આવી.
પ્લાનિંગ જ મારું હતું વ્હાઈટ પહેરવાનું, પણ એન ટાઈમે મને ટી શર્ટ ના થયું ને એટલે ના પહેર્યું, પણ તોય અંતે પહેરવું જ પડ્યું ને.
પહેરવું જ પડે ને બેટા, મારું માન તું ન રાખ.
તમને મજા આવશે હજી આગળ, તમે જોજો.
અને આમ અમારે બધે પતંગો ચગે છે.
મામી હતી લેવા ગયો ઓલો.
હાય ગાઈસ, તો અત્યારે વાગી ગયા છે પાંચ અને અમે બહુ ડિસ્કા કર્યા ને બહુ ધબધબાટી બોલાવી બધું.
હમ બહુ એટલે બહુ. તમે જોશો ને એટલે તમને મજા જ આવશે.
પણ એને વ્લોગમાં સોંગ ન રાખી શકીએ, વ્લોગમાં સોંગ ન હાલે એટલે ખાલી ઓલું થાય, કોપીરાઇટ લાગે.
હા હા, પણ તમે જોજો,
પણ તમે જોજો, તમને વ્લોગ જોવાની મજા આવશે નહીં મીતુબેન?
બહુ મજા આવશે.
અને અમે કેટલા બધા ભેગા થયા છે એટલે ધબધબાટી આ બધા અમારે હા જોવે ક્યાં નકરા ડિસ્કા.
જોવે, હા, આમ બહુ ડિસ્કો કર્યા હે અચાનક છે.
નથી જોતો ભાઈ.
હજી લાસ્ટમાં અમે એક વસ્તુ કરવાના છીએ,
એક વસ્તુ કરીશું તો એ જોવા માટે તમારે વ્લોગમાં રહેવું પડશે.
રહેવું પડશે.
તો ચાલો હવે અમારો છોકરો ભાઈ વ્લોગમાં હજી જો
હજી આ છોકરાનો ડાન્સ હજી નથી પૂરો થયો. જો, હજી એનર્જી, ફૂલ એનર્જી ડિસ્કો કરવાની. જો જો જો,
ડિસ્કો કર, જોરું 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 કર.
હજી ફૂલ.
તો જો જે હું તમને બધાને બતાવી દઉં, બધા એન તારે બેઠા છે મસ્ત મજા. તો જો અત્યારે થઈ ગયો છે સાંજ થઈ ગઈ અને વ્યૂ કેમ આવે પાયલ?
અરે જોરદાર વ્યૂ આવે હે.
આમ તો જો કેટલો મસ્ત વ્યૂ આવે છે અને અમારે પતંગ એકદમ જોરદાર હવે દેખાય છે મસ્ત મસ્ત. તો જો પતંગો ચગે છે જોરદાર બધે અને અમે બધા અહીંયા ચગાવીએ છીએ પતંગો. મસ્ત વ્યૂ આવી ગયો છે. મીતુબેન, તો જો અમે બેસી ગયા છીએ જમવા. મીતુબેન જમે છે. પાયલબેન બોલો કઈક. સેન્ડવિચ ખાવ છો એમને? હા રહ્યો, તમે વાહી જાઓ છો, તમે બોલો. લેવાઈ ગયો, મીતુએ લઈ લીધો. લીધો, પૂછો, મીતુએ લીધો.
નહીં, રખાય એમ નથી.
તો જો અમે બધા બેસી ગયા જમવા, ઢોકળા અને ભજીયા અને સેન્ડવીચ ને હાલો બધા ખાવા, ચણા ને એવું. તો જો અમે જમીન નવરા થઈ ગયા છે ઈ અને બધા હવ અને ઘરે વહી ગયા ને પાયલ ને મીતુ ને માસી છોકરો નીતો ને બધા રોકાણા છે અમે.
અમે રોકાણા છીએ, અમે હવે થોડાક લગી જાગશું અને સુખ દુઃખની વાતો કરશું. કનિતાભાઈ
આ ધરા ધરા વ્લોગમાં લીધે જ રાખે, લીધે જ રાખે.
ઈ જ વાત.
કુછ ભી કુછ ભી.
કેટલીક વાર નાક નાક વાઢવાનું.
આય આ જો મારી કાપે છે.
પણ હાલો હવે કાંઈ નહીં, આમ કે આપણી બેન છે ને ગમે એમ તો.
બેન હોય એટલે કઈ હવાની તો લીધે રાખે. હવે થાકી ગયા આપણે હવે. પછી આમ હોય કઈ
આ તો હાલો હવે હજી તો અમે જાગશું, અમે બધા સુખ દુઃખની વાતો કરશું હજી તો.
કુવાન નથી, આપણે જાગવાનું છે બધાને. હા, હજી તો અમે બધા મજાકું કરશું,
હું વાતો કરે, થાકી ગયા, લીધે રાખે વ્લોગ બનાવી ઉતારી ઉતારીને.
તો
એવું ન કરાય.
હજી તો હવે તો હવે મળીએ આપણે પછી,
મળશું પછી નિરાયતે. અને અમારા મીતુબેન તો ગોદરામ ઘરી ગયા છે, જોઈ લ્યો,
હવે મળીએ મોક મળીએ, શું કહેવાય, નેક્સ્ટ વ્લોગમાં.
એને બહુ નીંદર આવે છે. નેક્સ્ટ વ્લોગમાં મળીએ, નેક્સ્ટ વ્લોગમાં.
મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
ત્યાં લગીને તમને બધાને વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો.
અને મારી બેનની ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા, નકા બધે વારો સડી જાય, એ ભૂલતા નહીં.
આ તો ધમકી દે છે.
નહીં, આ ધમકી નહીં સમજવાની હો તમે
એવું કઈ
મજાક મજાક છે,
લોકોને, મસ્તી
મસ્તી હે અમારે, મજાક છે અમારી.
મજાક મજાક.
પણ સપોર્ટ કરજો મારી બેનને.
હા, સપોર્ટ કરજો અમને, બીજું તો
અને હવે સો મહિના જ રહેશે મોનોટાઈઝમાં, એ પાછું ભૂલતા નહીં.
તમે ફટાફટ સબસ્ક્રાઇબ કરો ને યાર, તો અમે કંઈક આગળ કંઈક કરીએ.
હા, અમને કઈક વિડીયો ઉતારવાની બે વધારે આમ ઈચ્છા થાય.
હા, મજા આવે એમ.
ઓલું કઈ સબસ્ક્રાઇબ નથી કરતું ને તો અમને એમ થાય કે કેમ આમ કરું.
આ વખતે તમને આ હા, પણ હવે તમને આ વ્લોગ જોવાની મજા આવશે એટલે ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો.
એટલે તમને નેક્સ્ટ વિડીયો કાલ મસ્તીનો જોવા મળશે, મળશે ને?
હા મળે જ ને.
ઓકે ઓકે, ડન.
આ નીતો ભાઈ આપને ફરવા લઈ જાય ક્યાંક.
ઓકે, ડન ડન ડન.
કાલ જવાનું અમારે ફરવા.
કહેવાનું નથી આપણે, સરપ્રાઈઝ તમે જોજો.
એવું છે?
એમ એ તમારે જોવા માટે તમારે વ્લોગ જોવો પડશે.
હાચી વાત છે, હાચી વાત છે.
હમ હવે તું મારા જેવી થઈ હો, બ્લોગરની બેન.
હમ
હાલો તો મળીએ નેક્સ્ટ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં લગી આવજો બધા, આવજો કઈ ગયો.
આવજો બધાય, good night.
Good night.